કોંગ્રેસના નેતા અમિત ચાવડા દ્વારા જાંબુઘોડા તાલુકામાં ભાજપ દ્વારા મનરેગા યોજના હેઠળ કૌભાંડ કરવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેને લઈ જાંબુઘોડાની જનતાએ તેને ફગાવ્યો છે. દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયામાં થયેલા મનરેગા કૌભાંડ બાદ હવે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં પણ મનરેગા યોજના હેઠળ કૌભાંડ કરવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કર્યો હતો. જ્યારે આ બાબતે બહારથી આવેલી ન્યૂઝની ટીમને જાંબુઘોડાના ગ્રામજનોએ વિકાસના થયેલા કામો બતાવ્યા અને જાંબુઘોડાના નગરજનોએ અમિત ચાવડાના આક્ષેપોને ફગાવી નાખ્યા હતા. જ્યારે આ બાબતે યુવા સરપંચ જીતકુમાર દેસાઈ શું કહી રહ્યા છે તેમજ જામ જાંબુઘોડાના ગ્રામજનો શું કહી રહ્યા છે તે જુઓ.
પૂરા ગ્રામ પંચાયતમાં સીસી રસ્તા હોય, સંરક્ષણ દિવાલો હોય અને પ્યોર બ્લોકના કામ જે થયેલા છે, હું આપણને બતાવવા માટે રેડી છું અને જે માપ કરતાં પણ વધારે થયેલા છે, હું આપણને હમણાં સ્થળ પર જઈને જાતે હું બતાવવા માટે આપણને રેડી છું. તમારી ટીમ મને સાથ આપતી હોય તો હમણાં જાતે જઈને હું આપણને બતાવવા માટે રેડી છું.
અમે આ કવરેજ માટે જ આ સાથ તો આપીશું જ, પણ પહેલાં ઇન્ટરવ્યૂ આપનું પૂરું કરી લઈએ, પછી સ્થળ ઉપર જઈએ.
હા હા હા,
આમાં તથ્યતા કેટલી એના આરોપમાં? તમે પોલિટિકલ માનો છો કે એક તમે આ
બિલકુલ તથ્યતા છે જ નહીં. આ બિલકુલ ખોટા પાયા વિહોના અમારે પરિવારને છતાં મારા પિતાશ્રી એ જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા. આજે આ જાંબુઘોડા તાલુકો હતો એ કોંગ્રેસનો હતો, કોંગ્રેસનો ગઢ હતો. એને મારા પિતાશ્રીએ આખો એને ઉજાગર કર્યો. આજે મારા જાંબુઘોડામાં આખું દરેક હવે દરેક ઘર ભાજપનું ઘર થઈ ગયું તરીકે બોલાય છે. એ ઉદયસિંહ બારિયાને ગમતું નથી, એટલે ઉદયસિંહ બારિયા ખોટા ખોટા અમારી પર આક્ષેપો કરે છે. એ બિલકુલ તદ્દન પાયા વિહોના છે.
જાની હેતલકુમાર ઉમાકાંત, માજી તાલુકા પંચાયતનો સદસ્ય રહી ચૂક્યો છું. મેં આ વિસ્તારની અંદર કોંગ્રેસ પોતાની જડો મજબૂત કરેલી, ત્યારે એને ઉખાડી ફેંકવાનું મૂળ કારણ મયંકકુમાર ગોવિંદલાલ દેસાઈ, જાની હેતલકુમાર ઉમાકાંત બહુ તનતોડ મહેનત કરી આ તાલુકાને કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી નાખી છે. ત્યારે આ વિસ્તારની અંદર જે વિકાસના કામો થયેલા છે એ અનિશુદ્ધ કામો થયેલા છે અને આ કેન્દ્ર સરકારની યોજના છે, છેવાડાના માનવીના સુધી આ ગરીબ યોજના પહોંચી છે. જ્યારે એક દાખલો તમને આપું, અમારા તળિયુ ફળિયાની અંદર તારાબેન વર્ષન પંચાયતમાંથી નીલગીરીના સોટા કાપી લાવવાના, સાગોળનો સિમેન્ટ બનાવવાનો અને સાહેબ બેતાલીસ દિવસની અંદર મકાન પડી ગયું અને અમારી તારા વર્ષન મરી ગયું. એ પાપ કોંગ્રેસના માથે આજે પણ છે. તમે જુઓ તો વિકાસ કોંગ્રેસનો છે. આ વિસ્તાર પંચ્યાસી ટકા બક્ષીપંચ તાલુકાનો છે. આ વિસ્તારની અંદર વૈષ્ણવો, બ્રાહ્મણો, અનેક જાતિના લોકો રહે છે, બત્રીસ જાતિના લોકો રહે છે. એ બધાનો વિકાસ છેવાડાનો થયો છે. જ્યારે અમે તો ઓપન કેટેગરીમાં છે, અમારો કોઈ વિકાસ નહીં થયો. અમને ખબર છે કે સરકાર અમને કોઈ આપે નહીં, તો અમે આ છેવાડાના માનવી સુધી પ્રગતિ કરવા માટે આખા તાલુકાના લોકો છેવાડા સુધી ગયા છે. ને તળિયે ફળિયા અને વાદી સમાજ ને રોહિત સમાજ તમે આજે કાયાપલટ થઈ ગયા છે. તમે જુઓ, જોઈ આવો સાહેબ. એક એક વિકાસ છે સાહેબ. અને પચીસ વર્ષ ધારાસભ્ય સાહેબ, કશું કામ નહીં કર્યું. અને તમે સામાન્ય વિચાર કરો, આ વિસ્તારના ધારાસભ્ય માન્ય જયદ્રથસિંહજી પરમાર સાહેબ માર્ગ અને મકાન મંત્રીના તારે એક ઉઢવણની અંદર, એક જાંબુઘોડાની અંદર અને એક ખાખરિયાની અંદર પોલીસ આવાસના જયારે મકાનો હતા ત્યારે આવાસ બન્યું. તમે જે ઉભા રહ્યા છો એ કોર્ટ સાહેબ અમે લાવ્યા છે જયદ્રથસિંહ પરમાર સાહેબ. તમે બાજુમાં જુઓ ડીપીપી ની ઓફિસ, આ પંચાયતનું ખંડેર મકાન હતું સાહેબ, નવું મકાન બનાવ્યું, કોલેજ બનાવી સાહેબ, બીએસસી છોટાઉદેપુરથી માંડી વડોદરાથી માંડીને ગોધરાથી લોકો ધનવા આવે સાહેબ. આ વિકાસ થયો છે એ આ કોંગ્રેસને ખૂચે છે, એટલા માટે આ કરવામાં આવ્યું છે. અમારી ગ્રામજનોની વિનંતી છે કે કોઈ પણ સરકારી અધિકારી આવે, મીડિયાના કર્મચારી આવે, અમે બધું બતાવવા માટે તૈયાર છીએ.
Congress, Congress. Uncle जिसकी हिफाजत हवा करे वो क्या शम्मा बुझे, उसे रोशन जीत भाई करे. અને અત્યાર સુધીની અંદર કોંગ્રેસની અંદર જે સરકાર હતી, મેં આંધળા માણસને એક બી રૂપિયાની કોઈ સહાય નથી. અને લાલાભાઈ આયા પછી, મયંક કુમાર દેસાઈ આયા પછી મારું ઘર બી દેખો અને દર મહિને મને પૈસા મળે છે.
જીતભાઈ લાલાભાઈ મરદ છે અને કોંગ્રેસે બધા બાયલાઓ. અમારા જીતભાઈ લાલાભાઈ છે ને મરદ છે, મરદ.
મરદ જીવે છે, મરદ રહેવાના છે. અમે
મરદ છે.